સેવા પણ એ સેવા નિષ્કલંક રહેવી જોઈએ. સેવાને ક્યાંય કોઈ દાગ ન લાગવો જોઈએ, તો એ સેવામાં ખૂબ જ આનંદ આવશે. સેવાને દાગ ક્યારે લાગે? કરેલી સેવામાં અહંકાર આવે, અને અહંકાર એ કાળા નાગ જેવો છે. નાની નાની બાબતમાં તરત ફેણ ઊંચી કરી દે છે. સેવા નિષ્કલંક હોય એટલે સહેજ પણ અહંકારનો દાગ ન લાગવો જોઈએ. સેવા કરું છું, તને શું ખબર પડે? કોઈનું અપમાન કરવું એ સેવાનું લક્ષણ નથી. કોઈની સાથે સેવાની કોઈ તોછડો વર્તાવ કરવો એ સેવાની શોભા નથી. જો સેવાને દીપાવવી હોય અકિંચનતાથી, કોઈ પણ આવી વિકૃતિ આવેગ આવે સિવાયની સેવા, એમાં એટલો સરસ આનંદ આવશે અને સેવાની સુવાસ આપણી અંદર પણ આવશે. નાનામાં નાની વ્યક્તિની સેવા કરવાની અંદર પણ ખચકાટ નહીં. અને જ્યારે સેવા કરતા કરતા ખૂબ સારી સફળતા મળી જાય ને, ત્યાર પછી એની પ્રશંસા મેળવવા માટે જો સહેજ પણ વલખા માર્યા તો સેવાની પ્રશંસામાંથી અહંકાર પેદા થશે. સેવક તરીકે બહુ જ જાળવવાનું હોય છે, બહુ છે. સેવા કરવાની અંદર ક્યાંય વિકૃતિ કે વાસના ના પેસી જવી જોઈએ, ક્યાંય કોઈ લાલચ પણ ન પેસી જવી જોઈએ, સેવાના નામે વિકૃતિઓ પણ ન પોસાવી જોઈએ. અને એ સેવાના અઠા નીચે આપણા પોતાનું વ્યવહાર વર્તન પણ બહુ જ સંભાળવું પડે. તો એ સેવાને સાચવવી ઘણી અઘરી છે.
સેવા કરો નિખાલસતાથી, નિર્વ્યાજથી, કે જેથી જેમાં આપણને પોતાને સંતોષ થાય કે હાશ, રાત્રે સુતા ઊંઘ આવે કે આજે મેં મારાથી બહુ સારી સેવા થઈ. પણ એમાં સારી સેવા થઈ મારાથી ને એની અંદર પાછું આપણા પોતાનો જાતનો અહંકાર ન પેસી જાય એ પણ સાચવવાનું છે. સેવા કરતી વખતે સેવા લેનારને પણ સંકોચ ન થાય અને સેવા કરનારને પણ અહંકાર ન થાય. ઘણીવાર કોઈ વૃદ્ધ માણસ હોય, બીમાર હોય અને એને બીજાની સેવા ઉપર આધાર રાખવો પડતો હોય, ત્યારે ક્યારેક ક્યારેક એનો ઉદ્ગાર નીકળી જાય, તમારી પાસે આ સેવા કરાવડાવો. તો એ પણ એને પોતાને તો થોડો સંકોચ થાય છે, પણ અંદરથી સંતોષ છે એ સેવા મારી થઈ રહી છે. એ પોતે બીમાર છે, અશક્ત છે, દુઃખી છે, અને એટલે જેને જરૂરિયાત છે એની સેવા કરીએ ત્યારે એને પોતાને સંતોષ થવો જોઈએ. અમારે જાનકીદાસજી બાપજીએ 3.5 વર્ષ બીમાર રહ્યા, તે આપણે ભાગી સેવા આવેલી, જમાડવાનું, ઝાડો પેશાબ સાફ કરવાનું, પછી ફેરવવાનો. એટલો સંતોષ થઈ ગયો કે અમે બંને જણ એક બાજુ બેઠેલા, આ બાજુ નારાયણદાસજી મહારાજ, આ બાજુ એક ઉદ્ગાર નીકળી ગયો કે તમે બે બહુ સારી સેવા કરી મારી, આવું ધાર્યું નહોતું કે મારે આવી સેવા થશે. આ લેનાર, સેવા લેનારનો આત્મસંતોષ. એની સામે મહારાજશ્રીએ પણ આશીર્વાદ આપ્યા, જાઓ, તમારું પણ શુભ કલ્યાણ શુભ થશે, ખૂબ સફળતા મળશે, સુખી રહેજો. તો આ છે સેવાનો પરસ્પરનો સંબંધ. જેટલી નિસ્પૃહતા સેવામાં હશે એટલો જ એનો આનંદ આવશે. ભલે મળવાનું કશું હોય કે ના હોય, પણ આટલું બધું મળ્યું જુઓ ને.
આખી જિંદગી કમાયા કરે તો આટલું ના મળે. એ સેવાને સાચવજો. સેવાને ક્યારે દાગ ના લાગે, કોઈ પણ પ્રકારનો દાગ ના લાગવો જોઈએ. ઈર્ષાનો, અહંકારનો, નિંદાનો, રાગ દ્વેષનો. જેટલી અકિંચતા નિસ્પૃહતા હશે એટલો જ સેવાનો સંતોષ થશે અને સંતોષનો આનંદ પણ આપણને મળવાનો જ છે. એનું પરિણામ આપણા જીવનની અંદર આપણે સારું મેળવી શકવાના જ છે ને આપોઆપ મળશે જ. અપેક્ષા ન રાખો સેવાથી આ મળશે કે આમ મળશે કે આવું મળશે, મેં એને આવું સેવા કરી એટલે મને આવી તો આપશે જ ને, એ કોઈ અપેક્ષા નહીં. નહીતર એ સેવાનો વ્યાપાર થઈ જશે. જેમ બજારમાં વસ્તુ ખરીદવા જઈએ એની કિંમત આપવી પડે છે, એમ સેવાનો સાટો બદલો કે મેં તમારી સેવા કરી હતી, તમે મારી સેવા કેમ ના કરો? ઘણી બધી જીવનની અનુભવની બાબતો છે જેના કહેતા પણ એમ થાય કે હવે નથી કહેવી. પણ સેવાને માટે હંમેશા તત્પરતા, ઉત્સાહ રહેવો જોઈએ. સેવાને માટે ઉમંગ સહેજ પણ સેવામાં કંટાળો ના આવવો જોઈએ. એનો આનંદ આપણે પોતે લઈ રહ્યા છીએ અને જીવનની અંદર પણ એવા પ્રસંગો યાદ કરવાની મન ઈચ્છા થાય કે ઓહો, આવા સરસ પ્રસંગો મને સેવાના મળ્યા હતા. એકવાર વડોદરા જતા અને રસ્તામાં એક અકસ્માત થઈ ગયેલો. અંદર બધા જ, પણ એક બેન અને એનું બાળક બે બચેલા. રોડની બાજુએ ઊભા રહી બેસી અને એટલે આપણે ગાડી ઊભી રાખી જોયું. પછી 108ને ફોન કર્યો કે આ જગ્યા પર હું ફલાણો માણસ બોલું છું અને આવી પરિસ્થિતિ છે અને ગાડી મોકલી દો. ત્યાં ગાડી સમય તો બગડે નહીં, ઊભા રહીએ તો. પણ એ જે સેવા છે એમાં આપણી નજરે પડી, એટલે સેવા દેખાય તે પણ કરી લો. એમ નહીં કે આ કોઈ કહે ને આ મારે કરવાની છે ને આ નહીં કરવું, એમ નહીં. એની આવશ્યકતા છે અને એને પોતાને સંતોષ થાય કે હાશ. તો સેવાને માટે હંમેશા તત્પર રહેજો. સેવાથી કંટાળશો નહીં, સેવાથી ક્યારે હેરાન થશો નહીં. જો સેવા મળી જતી હોય તો એને કરી જ લેવી જોઈએ, અને ક્યાંક દેખાતું હોય તો ઘૂસ મારીને પણ સેવા કરી લેવી, એનો આનંદ આવશે. આ છે સેવાની ઉજાણી, ઉત્સવ.